એમ?
આપણે કહેવાય નહીં કે છેલ્લે વરસાદ પડ્યો એ મારા માટે ફાયદાકારક છે, બીજા બધાને નુકસાની ગઈ છે, તો પણ મને તો ફાયદો થયો છે.
હા હા,
અત્યારે મેન જે આપણો પ્રશ્ન છે કે માણસો મજૂર મળતા નથી.
નથી.
અત્યારે કપાસ વીણવામાંથી માંડીને કોઈ પણ જગ્યાએ માણસો મળતા નથી. ઝીરો પેસ્ટિસાઇડ આવે, માણસોનું પણ નીકળી ગયું, ટ્રેક્ટર ચલાવવાનું એટલે ખર્ચા ઝીરો થઈ ગયા.
હા હા,
હું અત્યારે થળિયા અત્યારે એવરેજ ગણો તો દસ દસ બધામાં પોલ છે, પણ હું એક જ પોલ એને કાપીશ તો મને એક પોલના એકસો ને વીસ રૂપિયા વીસ ફૂટના આપશે.
હમ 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 રેડી કહેવાય તો ખેડૂતો હવે ધીમે ધીમે માલામાલ થાહે આ વાવીને, એમ ને?
હા, એ વાત.
હા,
તો એ ખાલી ચોમાસાના ત્રણ મહિનામાં જ પાંત્રીસથી ચાલીસ ફૂટ હાઈટ પકડી લે. તમે જ અત્યારે મારું ખેતર જો તો નીચે કેટલો બાયોમાસ પડ્યો, આ જ એને ખાતર બનાવીને પ્રોવાઈડ કરશે. દોઢ વર્ષ પછી ઇકો ઝોનમાં વયું જાય છે. ઓનલી ફોર તમે પચાસ વીઘાનું વાવેતર એક માણસથી પચાસ વીઘા હેન્ડલ થઈ શકે છે
બરાબર. પણ મેન તો આ બાજુની જમીનોમાં આ પ્રકારનું વાવેતર સફળ હે ખરા?
સો એ સો ટકા.
એમ?
ખરાબ જમીન હોય તો પણ બાંબુ થાય, વેરાયટી ખાલી તમારે ચેન્જ કરવાની હતી.
એક બાજુ લોકો ખેતીથી દૂર જઈ રહ્યા છે ત્યારે એક એવા યુવાન આપણી સાથે જોડાયા છે કે જે ખેતી તરફ કંઈક યુનિક વિચાર સાથે, કંઈક અલગ પ્રકારના વાવેતર સાથે અત્યારે હાલ આપણી સાથે છે.
વિકાસભાઈ કારોલિયા, નારંકા ગામ, મોરબી તાલુકાનું, મોરબી જિલ્લાનું.
વિકાસભાઈ, આ તારી હારે ને બધા જુવાનિયાઓ કારખાનામાં ને વાન હે ને આ ખેતીમાં કા?
ખેતી ગણતરી કરી તો ખેતી પણ એક પ્રકારની ઇન્ડસ્ટ્રી જ છે.
હા
ઓમાં કઈ રીતે પેદા કરવું એ જા નવું છે ને આમાં નવીન કંઈક લઈ આવવું તો આમાંથી જ કંઈક ઇન્ડસ્ટ્રી બનાવી એ રીતે ખેતી ચાલુ કરી છે.
હા હા હા, બરાબર. એમ નહીં, ધારો કે અત્યારે તમે વાવેતર જે કર્યું છે શેનું કર્યું? કેમ કે એક બાજુ આ વખતે ખબર વરસાદ પડ્યો, ખેડૂતોની મગફળી પથારી ફરી ગઈ, કપા આખો પલરી ગયો, પાક બધાના ફેલ ગયા ને તમારે તો કઈ જલો જલો અત્યારે હે.
મેં અત્યારે બાંબુનું વાવેતર કર્યું છે.
હા
ત્રણ વર્ષ પૂરા થયા છે બાંબુના.
હા હા,
ને આમ ગણતરી કરી તો બાંબુ માટે તો વરસાદ ફાયદાકારક છે.
એમ?
બાંબુને પાલર પાણી મળ્યું તો ઓવર ગ્રોથ કર્યો છે બાંબુને.
ઓહો હો, પણ એમ નહીં, આ જગ્યાએ કેટલા ત્રણ વર્ષ પહેલા જ વાવ્યું હતું?
હા, ત્રણ વર્ષ પહેલાં જ વાવ્યું હતું.
હા, અને અત્યારે બાંબુ કેટલા ફૂટના થઈ ગયા?
અત્યારે પાંત્રીસ ફૂટની હાઈટ પકડી છે ટોટલ બાંબુએ.
બરાબર. આમ તો સામાન્ય કોઈ ત્રણ મહિનાનું પાકની સિઝનનો પાક હોય ને તો એમાંય ઘણી બધી તકલીફ પડતી હોય. આ તમારે ત્રણ વર્ષની પ્રોસેસ હતી, તો તમને કેવી કેવી તકલીફ પડી, એમાંથી માર્ગ રસ્તો કેવી રીતે નીકળો, શું કહેશો?
જનરલી ત્રણ વર્ષમાં અત્યારે ગણતરી કરી તો એક પણ માણસ અહીંયા હાજર છે નહીં.
એમ?
પંદર દિવસે ખાલી એકવાર પાણી જ આપવું છે. શિયાળો અત્યારે ચાલુ છે તો પંદર દિવસે એકવાર પાણી આપવું. એ પણ મેં સેટઅપ કરેલું છે, બે વીઘામાં એકી સાથે પાણી ચાલે, વળી પાછું બપોર પછી બીજી જગ્યાએ પાણી ચાલુ કરે, એટલે પાછું બે વીઘા, એમ ટોટલ સાત વીઘાનું ફાર્મ છે.
હા,
બે દિવસ પાણી પાતા થાય, નથી નિંદામણ થતું, કોઈ પણ પ્રકારનું વચ્ચે ટ્રેક્ટર ચલાવવું નથી પડતું, એટલે એક પણ માણસની જરૂર નથી.
હમ,
અત્યારે મેન જે આપણો પ્રશ્ન છે કે માણસો મજૂર મળતા નથી.
નથી.
અત્યારે કપાસ વીણવામાંથી માંડીને કોઈ પણ જગ્યાએ માણસો મળતા નથી.
ઝીરો પેસ્ટિસાઇડ આવે, માણસોનું પણ નીકળી ગયું, ટ્રેક્ટર ચલાવવાનું એટલે ખર્ચા ઝીરો થઈ ગયા.
હા હા
એકથી દોઢ વર્ષ માટે જે ખર્ચા થવાના તે થઈ ગયા. ટોટલ ચાલીસ વર્ષ સુધી આગળ ચાલશે. ચાલીસ વર્ષ સુધી ખાલી પાણી અને ન્યુટ્રિશન, એક પણ બીજો ખર્ચો નથી આવતો.
એમની આ જે તમે વાવેતર કર્યું, આ બાંબુનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? કેમ કે આને કાઢવું વેચવું તો પડે ને. ઓલું તો હાલો લઈ જાય કોઈક વેપારી, માર્કેટ યાર્ડમાં નાખી આવે, ત્યાંથી બધું વહી જાય. આનું પછી કેવી રીતે બધું ઈ?
અત્યારે ત્રણ વર્ષ પૂરા થયા છે. આજ વર્ષે એક ભાઈ આવ્યા હતા જેને આ એક ટેકો જોતો તો વીસ ફૂટનો ટેકો. લસણ ડુંગળીના જે સ્ટોરેજ કરે એમાં નીચે બાંબુના જ આ લોકો ટેકા વાપરે છે. તો એક વીસ ફૂટનો ટેકો એને એકસો ને વીસ રૂપિયામાં માગ્યો હતો.
હા
આપણે આપણે હજી પૂરા વર્ષ થયા નથી એટલે આપણે કટિંગ નહોતું કર્યું.
ઓકે હા
આવતા વર્ષે ચોથા વર્ષે બધાય ઝાડવામાંથી એક એક કટિંગ કરીશ તો એક ઝાડવું મને એકસો ને વીસ રૂપિયા આપશે.
ઓકે. એની હારોહાર મારે ખાસ એ પણ પૂછવું છે કે અત્યારે જે તમે વીઘામાં આવે તો વીઘામાં કેટલા છોડ વાવવા પડે? એવરેજ ત્રણ મહિના પછી, ત્રણ વર્ષ પછી જે કટિંગ પ્રોસેસ તમારી ચાલુ થતી હોય તેમાં આવક કેવી? કેમ કે આટલી બધી મહેનત કર્યા પછી આવક ન થાય તો શું કામનું એમ?
હા, એ બરોબર છે. એક વીઘામાં જનરલી અઢીસો રોપા આવતા હોય છે. પછી તમે કઈ સાઇઝે વાવેતર કરો છો એ મુજબ છે.
હા
એક હાઈડેન્સમાં વાવેતર થતું હોય છે ને એક રેગ્યુલર, જેને દર વર્ષે ઉત્પાદન લેવું છે એને રેગ્યુલર વાવેતર કરવાનું.
ઓકે હમ
જેને સિરામિકમાં જે બેઠા છે ને મારે સો વીઘાની જમીન પડી છે, મારે કશું કરવું નથી, સો વીઘામાં એક જ માણસ રાખવો છે ને દર ત્રણ ત્રણ વર્ષે પછી કટિંગ કરવું, તો એને સાવ ઝીરો કરી દેવાનું. ચાર વર્ષે પેલું હાર્વેસ્ટિંગ આવ્યું, પછી દર ત્રણ ત્રણ વર્ષ સુધી કન્ટિન્યુ હાર્વેસ્ટિંગ આવશે. એને બધું કાપીને ફેક્ટરીમાં આપી દીધું એ મુજબ.
બરાબર, સમજાઈ ગયું. અને રેગ્યુલર આનું પાછું કંઈક ગ્રોથ ઝડપી થઈ, બીજા બધા પાકોની ગોળને ધ્યાન એટલું ન રાખવું પડે. આનું અત્યારે જે તમે વાવ્યું છે, તમારા અનુભવ પ્રમાણે આ ઝાડવું અત્યારે ત્રણ વર્ષમાં કેટલા ફૂટ ગ્રોથ થયું છે અને કટિંગ બાદ કેટલું કેટલું થતું રહેશે, શું કાંઈ
જો અત્યારે જનરલી ગણી તો ચોમાસામાં કોઈ પણ નવી શૂટ નીકળે, પહેલાં એને નાનો રોપો જ્યારે દોઢ ફૂટ બે ફૂટનો વાવ્યો હતો, પછી એનામાંથી નવી શૂટ નીકળી ચાર ફૂટની નીકળી, એના પછી નવી ઓળ નીકળી પાંચથી છ ફૂટની નીકળી.
એમ? હા
જ્યારે આ મેક્ઝિમમ ચાર વર્ષે પાંચ વર્ષે હાઇટ પકડી લીધી ત્યારે ત્રણ મહિનામાં ખાલી જો આ પાસઠ ફૂટની વેરાયટી હોય તો પાસઠ ફૂટ હાઇટ પકડી લે, ઓનલી ફોર ત્રણ મહિનામાં.
હમ એમ રેડી કહેવાય લ્યો.
હા,
એટલે આ પ્રમાણે હાઈટ પકડી રહીએ, વસ્તુ કટિંગમાં આખી વહી જાય, ઉપાધિ વગરનું. અને કેટલા વરસ લગીને હવે કટિંગ તમારે વારા ફરતી હાયલું રાખે?
આવતા વર્ષે પેલું મારે હાર્વેસ્ટિંગ આવશે. જો હું પોલ તરીકે વેચીશ તો દર વર્ષેથી હું આમાં કટિંગ કરી કરીને વેચી શકીશ.
ઓકે, કઈ એવી સમસ્યાઓ છે કે જેના વાવેતરમાં ખાસ ધ્યાન રાખવા જેવી છે?
મેન વસ્તુ તો એક જ છે, જ્યારે વાવેતર કર્યું હોય ત્યારે ખાલી આને એકથી વધીને દોઢ વર્ષ સુધી માવજત માગે છે. એ પણ શું ઘાસ કાઢવું અને વચ્ચે અત્યારની કઈ ખેતી એવી છે કે જે પચાસ વીઘામાં એક જ માણસ ચાલે?
એ કઈ નહીં.
હા, તો આ એક એવી ખેતી છે કે માણસો વિનાની.
અચ્છા.
અત્યારે જોઈએ તો આ જ વર્ષે માણસોની એટલી શોર્ટેજ છે કે માણસો મળતા નથી કપાસ વીણવા માટે.
હમ સાચું, એટલે મેન શ્રમ આમાં હાવ ઓછો. એક વ્યક્તિ જ એક વખત વાવેતર કર્યા બાદ, વ્યવસ્થિત પિયત આપ્યા બાદ, ઉછેર કર્યા બાદ કોઈ પણ પ્રકારની ઝંઝટ કે માથાકૂટ રહેતી નથી, પણ બેનિફિટ. અને આ જે તમે જે બાંબુ વાવ્યા છે આનો ઉપયોગ કેટલી પ્રોડક્ટોમાં શેમાં થતો હોય છે?
અત્યારે જનરલી મારી બાજુમાં જે પાર્ટિકલ બોર્ડ છે તો એ પ્લાયવુડ અહીંથી પાંચ જ કિલોમીટર ફેક્ટરી છે, તો મેન તો હું બાયોમાસ તરીકે પ્લાયવુડમાં આપી શકીશ. ટેકા તરીકે આપણે હળવદ બાજુમાં છે તો એ દાડમમાં એ લોકો આઠ ફૂટના ટેકા વાપરે છે, તો કટિંગ કરીને ટેકામાં હું આપી શકીશ.
હમ બરાબર.
કોલસો બનાવવાવાળા છે, પેલેટ બનાવવાવાળા છે, એ બધી ઇન્ડસ્ટ્રીમાં બાંબુ ચાલે છે.
હમ
અત્યારે જોઈએ મોરબીમાં તો સીએનજી ઇન્ડસ્ટ્રી આવે છે, તો સીએનજી વાળા પણ બાંબુ ઉપયોગ કરે છે.
હમ બરાબર, ગેસ બનાવવામાં.
વસ્તુ એક છે, ઉપયોગ ઘણી જગ્યાએ છે, તમારે ક્યાં વેચવું છે એ તમારે ડિસાઈડ કરવું છે. તો અત્યારે જો ખેતીમાં જોઈએ તો મેન ત્રણ ખર્ચા થાય છે, દવાનો, ખાતરનો અને માણસોનો. તો એ ત્રણેય ખર્ચા તમારે કાઢી નાખવા જોઈએ, સોએ સો ટકા ઇન્કમ જોતી તો આ એક એવો વિકલ્પ છે કે બધાય ખર્ચા બાદ કરતાં આમાં એક પણ ખર્ચાની જરૂર પડતી નથી. તો આ ખેતી એવી છે ખર્ચા રહિત ઉત્પાદન, ખર્ચા વિનાનું ઉત્પાદન.
હમ બરાબર.
કપાસ વાવ્યો તો બધે ખર્ચો કર્યો, છેલ્લે હાથમાં કે એના કુદરતના હાથમાં છે કે છેલ્લે જ્યારે તમારે વીણવાનું થયું ને વરસાદ આવ્યો તો તમારે બધો પાક ફેલ.
હા, પૂરું થઈ ગયું. હમ
મગફળીમાં આ વર્ષે એવું જ થયું કે બધી મગફળી કાળી પડી ગઈ કે ફેલ ગઈ. આ કુદરત સામે પ્રોટેક્શન લેવું હોય, સોએ સો ટકા તો પ્રોટેક્શન નહીં કુદરતના હાથમાં, પણ નેવું ટકા તમે કુદરતના અગેન્સ્ટમાં તમારે કાંઈ કરવું હોય કે ગમે એવો વરસાદ પડ્યો, એક વર્ષ ફૂલ કે વરસાદ ન પડ્યો તો પણ આ ઊભું રહેશે.
અને એ સુંદર વિચારને અપનાવીને ખેતીમાં થોડો ઘણો ફેરફાર કરીશું તો હવે ખેડૂતોય ટકી રહેશે, ખેડૂતોની જમીને ટકી રહેશે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.